ફેમિલી, તમારું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો કેમ છો તમે બધા મજામાં? I hope કે તમે લોકો બધા મજામાં છો. મિત્રો, અત્યારે ફાઇનલી આપણે રક્ષાબંધન છે આ કાલે, અને આજે રક્ષાબંધનનો આગલો દિવસ છે. રાત આજે રાત પડીને આમ જો અત્યારે ફાઇનલી આપણા ઘરે આપણી બેન ને બધા આવી ગયા. જો આ કેવું આપણી બેન.
તું ઊભો થઈ જાય ને બંદર. ઓલી મોઢું ન આવે, આમ આવે. આ અશુ થોડીક આમ બસ આમ પાછી રે. જાનું મોઢું આઈને પર રાખ ઓલી અશુ.
લાય તળી દઉં.
ખવરાય મોઢામાં લે.
મુખવાસ તળી દઉં. એથી બેસા.
આ તુંય ખવરાય એમ.
એથી બેસા. મુખવાસ તળી દઉં લે.
ડીશ મૂકી ને આવ તમને.
આપણે પેલી રાખડી આવી ગઈ છે. મિત્રો, આપણે રક્ષાબંધનનો દિવસ છે અને સવારના વાગી ગયા છે અગિયાર. તો આજે અત્યારે સવાર સવારમાં આપણે અગિયાર વાગ્યામાં સૌથી પહેલાં આપણે આવી ગયા છે નિકિતાબેન. જોઈ શકો છો
આગળ છે.
અત્યારે જોઈ શકો છો આપણે સૌથી પહેલા નિકિતાબેન આવી ગયા છે.
બે બે મેચિંગ કર્યું.
સવારના વાગ્યા છે અગિયાર અને આપણે અચાનક મેચિંગ મેચિંગ કપડાં થયા છે.
બે ફોટા પડ્યા છે.
એની પર થોડોક લે, તારા મામા એવું તારે છે.
બાંધી દે પેલા.
બધા એમને
આ નહીં.
એ આવી જઈને પાડી દે અંદર હોય ફોટા ખાલી કરવાના.
લે, અહીં અહીં નો પાડી દો. બસ લે, હાલો અમારા પાડી લો.
પગ ન હોય અડધો જ પડ્યો. મોટા ભાઈ રાખજો હાથ બે.
હા, મને કેવડું એવું ખવડાવ્યું.
મોઢું રાખો, હાથ રાખો, હાથ રાખો.
હાથ રાખો બે મોઢે.
હાલો રેડી.
ફોટો પાડવાની વારી હે.
તો હાથમાં લે.
મોઢું આમ થોડું રાખવાનું. હાલો એ પડે.
તો અત્યારે જોઈ શકો છો આપણા મોટા બેન આવી ગયા છે, મનીષાબેન.
પગવાય નથી દેતી.
આપણે થાળી બાળી લઈને આવ્યા છે, પેંડા લઈને આવ્યા છે આપણી હાટું.
હે ભાઈ નો.
અત્યારે અમારા મોટા ભાઈના રાખડી બાંધી રહ્યા છે. જુઓ તમે, આપણા દાદાની છોકરી આપણે બેન છે મનીષાબેન.
વી આવો તમારા કાકા નીચે. ઓલ પર વી વી આવો, વી
આપણે સગી બેન તો એક કઈ નથી, પણ આપણે આ સગી બેન કરતાંય પણ વિશેષ છે.
બેન જ છે.
સંભળાય નહીં. નથી તમારા કાકા બે ઓલા ઘરમાં વહી ગઈ. હું એમ હેને જોઈ છે ને એટલે આ કે ચકુ આવી ગઈ છે કે ઈ કે એને જોઈ છે. તો મેં કીધું ચકુ આવી છે, તો મેં કીધું ઘડીક ખમો, તો મેં કીધું એ કે હવે બાર વાગે કેમ કરવું, નીકળતા જ હતા એ મેં કીધું કેમ ન આવી તો. અરે વાહ,
દુખણા બુખણા લેવાઈ ગયા છે.
અરે બેસ.
ને એક ભાઈ બે અહીં રહે છે.
ઠીક. અને કે હેઠો બેઠો બેઠો હોત તોય કાંઈક ફોટા હારા.
એલા બોલામાં ફાટી ઉતારો.
હલતો નહીં આવે.
અમે હું ને મારી બેન બે ફોટા પડતા આમ જો મારી મમ્મીને ને મારા ભાભીને બધાને શોખ જાગ્યો, મારે ફોટા પાડવા જ બોલ. જોઈ લો આપણે બે ભાણકી વચ્ચે મામા બે ગયા છે, નાની ભાણકી,
કેમ મજા નથી?
હા, હમણાં શરદી ઉધરસ ને એવું બધું
મોટી ભાણકી અને મામા, આ
હા, એવું
વાતાવરણ છે એટલે.
બેયના.
બધાયને એમ જ થાય.
ફાઇનલી મિત્રો અત્યારે જોઈ શકો છો આપણે રાખડી બાંધવા આપણે આ બેનના ઘરે આવ્યા છીએ. આપણી બેન છે, આ આપણે માડી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બધા એમ બધાને એમ કહે છે જય શ્રી કૃષ્ણ, જય માતાજી એમ. આપણે આ જો આપણી બેનના મમ્મી, આમ તો ક્યુટ આપણે ભાણિયો ભત્રીજો આપણો. જો ડોળા પાડી પાડીને જોવે છે બધાને. જો
પહેરા.
શું કરવાનું એ ભૂલી ગઈ. ઝીણા એવા હાથ છે પણ ગાંઠારી વળે શું.
નાનું એવું નાગનું બચ્ચું એની ઘોડે ઉતરે એવું છે. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે રાખડી બાંધી બાંધીને આપણે ઘરે આવી ગયા છીએ. આપણે ટોટલ બાર રાખડી થઈ છે. તમારે પણ કોમેન્ટ કરો તો તમારે કેટલી બહેનો છે, કેટલી રાખડી તમારે થઈ છે. મારે સગી બેન તો એકય નથી, પણ બધી બહેનો આપણે સગી બેનથી પણ વિશેષ છે. તો તમે પણ કોમેન્ટ કરો, કેમ કે મને પણ ખબર પડે ને કે તમારે કેટલી બહેનો છે અને તમારે પણ કેટલી રાખડી આવી છે. તો જલ્દી જલ્દી કોમેન્ટ કરી દો. અને હા, લાઈક કરવાનું, શેર કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જલ્દી જલ્દી જે નવા જોડાણ હોય તો જલ્દી પહેલાં સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરી દો અને મારા વિડીયોને શેર કરી દો અને કોમેન્ટ કરી દો. તો ફરી મળીએ બીજા બ્લોગમાં.